હેલો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ એક રૂપિયાના સિક્કા વિશે, જે બે હજાર ચાર, બે હજાર પાંચ અને બે હજાર છ આ ત્રણ સાલમાં છપાયેલ છે. અને આ ત્રણ સાલમાંથી તમારી પાસે કોઈ પણ સાલમાં હોય તો આ વિડીયોને પૂરો ધ્યાનથી જોવું, કારણ કે આ વિડીયોમાં તમને આ સિક્કા વિશેની પૂરી જાણકારી આપવામાં આવી છે. તો ચાલો પહેલાં આપણે સિક્કાની આગળ અને પાછળની છાપ વિશે જાણીશું. તો સિક્કો તમે સામે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આગળની બાજુ જે આ રીતના બે પટ્ટી બનાવેલા આવે છે, ઉપરની બાજુ લખેલા આવે છે સીધી લાઈનમાં ભારત હિન્દીમાં અને ઇન્ડિયા ઇંગ્લિશમાં. વચ્ચેની પટ્ટીમાં વાત કરીએ તો ડાબી બાજુ અશોક સ્તંભ આવે છે, તેની નીચે લખેલા આવે છે સત્યમેવ જયતે અને તેની સામેની બાજુ એકની નિશાની છે. હવે નીચેના ભાગમાં વાત કરીએ તો તેમાં વર્ષ લખેલા આવે છે, જે સાલનો સિક્કો હોય છે બે હજાર પાંચ, અને તેની નીચે સ્ટાર જેવી નિશાની છે તે હૈદરાબાદ મિન્ટની નિશાની છે. મિન્ટ વિશે કોઈ ના સમજતા હો તો ધ્યાન આપો, આ સિક્કા ઉપર તમને સ્ટાર નિશાન જોવા મળે છે જે વર્ષની નીચે છે, તો આ હૈદરાબાદ મિન્ટ કહેવાય છે. હવે નોઈડા મિન્ટનો સિક્કો હોય તો નોઈડા મિન્ટ કેવું આવે છે કે ગોળ બિંદુ ટાઈપનું, ઓકે, ગોળ ડોટ જેવું જોવા મળે તો તેને નોઈડા મિન્ટ કહેવાય છે. કોલકાતા મિન્ટમાં કોઈ પણ નિશાની ના હોય તેને કોલકાતા મિન્ટ કહેવાય છે. અને બોમ્બે મિન્ટમાં ત્રિકોણ ટાઈપની નિશાની જોવા મળે છે, ડાયમંડ. આ સિક્કાની પાછળની બાજુ વાત કરીએ તો ફરતી સાઈડ રાઉન્ડમાં લખેલ છે એક રૂપિયા હિન્દીમાં અને વન રૂપીસ ઇંગ્લિશમાં. અને તમે જોઈ શકો છો કે આ ટાઈપમાં ક્રોસ લાઇન બનાવેલ આવે છે અને જેમાં ચારેક ખૂણા ઉપર ચાર ડોટ જોવા મળે છે. તો ચાલો હવે આપણે આની ડિટેલ્સ જાણીશું. આ વર્ષ બે હજાર ચાર, બે હજાર પાંચ અને બે હજાર છ આ ત્રણ સાલમાં છપાયેલ છે. મેટલ આવે છે ફેરેટિક સ્ટેનલેસ સ્ટીલ, વેટ ચાર પોઈન્ટ પંચ્યાસી ગ્રામ, સાઇઝ આવે છે આની પચીસ એમએમ અને શેપ સર્ક્યુલર. દોસ્તો, હવે જાણવાના છીએ આ સિક્કાની કિંમત અને ડિટેલ્સ કે કયા વર્ષ અને કયા મિન્ટમાં આ સિક્કો કિંમતી છે. તો પહેલાં તો દોસ્તો આપણે બે હજાર પાંચ અને બે હજાર છમાં આની કિંમત જોવા જઈએ તો બે હજાર પાંચમાં ચાર મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ અને નોઈડા. આ ચારેય મિનિટમાં અલગ અલગ કિંમત જોવા મળે છે અને નોર્મલ છે કિંમત. જે બોમ્બેમાં આવે છે સિત્તેરથી સો રૂપિયા જેટલી, કોલકાતા મિન્ટમાં હોય તો તેમાં પચાસ રૂપિયા જેટલી, હૈદરાબાદમાં પણ પચાસ રૂપિયા અને નોઈડા મિન્ટમાં નોર્મલ ત્રીસ રૂપિયા. બે હજાર છ આ સાલમાં નોઈડા એક જ મિનિટમાં છપાયેલ છે અને જેની કિંમત દોઢસો રૂપિયા સુધી છે અત્યારે. જે આ દોસ્તો બે હજાર છની સાલ છે તે સ્કેર કેટેગરીમાં આવે છે. આ સિક્કો કોઈ પાસે બે હજાર છમાં હોય તો આનું કલેક્શન કરી લેજો, સમય જતાં આની કિંમત ખૂબ વધશે. આગળ બે હજાર ચાર આ એક જ સાલમાં છપાયેલ છે, સોરી એક જ મિનિટમાં છપાયેલ છે બોમ્બે મિન્ટ.
અને રેર કેટેગરીમાં આવે છે. આ કિંમતની વાત કરીએ આ સિક્કાની બે હજાર ચારના, તો યુએનસી કન્ડિશનમાં પંદરસોથી બે હજાર રૂપિયા કિંમત ચાલી રહી છે હાલ વર્તમાનમાં. તો દોસ્તો, આ એક રૂપિયાનો સિક્કો બે હજાર ચારમાં જો કોઈ પાસે હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કોઈને આ સિક્કો બે હજાર ચારમાં ખરીદવો હોય પોતાના કલેક્શન માટે તો તમને કોમેન્ટ દ્વારા તે કોન્ટેક્ટ કરી શકે. તો બસ દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હનુમાનજી.